સરદાર સરોવર ડેમની સપાટીમાં સામાન્ય વધારો નોંધાયો. નર્મદા ડેમમાં જળ સપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ શૂન્ય બે મીટરે પહોંચી છે. ઉપરવાસમાંથી ચોર્યાસી હજાર સાતસો અઢાર ક્યુસેક પાણીની આવક થઈ. પાંચ દરવાજામાંથી વીસ હજાર ક્યુસેક પાણીની જાવક છે. રિવરબેડ પાવર હાઉસ દ્વારા એકતાલીસ હજાર ચારસો સાહીઠ ક્યુસેક પાણી છોડાયું છે. કેનાલમાં બાવીસ હજાર નવસો સિત્યોતેર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. નર્મદા ડેમમાં ચાર હજાર છસો સત્તર પોઈન્ટ વીસ મિલીમીટર પાણીનો લાઈવ સ્ટોરેજ છે. તો સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી છેલ્લા ચોવીસ કલાકમાં છ સેન્ટીમીટરનો વધારો. નર્મદા ડેમની જળ સપાટી હવે એકસો પાંત્રીસ પોઈન્ટ શૂન્ય બે મીટરે પહોંચી છે. ડેમની મહત્તમ સપાટી છે એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર. ઉપરવાસમાંથી ચોર્યાસી હજાર સાતસો અઢાર હજાર ક્યુસેક પાણીની આવક છે, જ્યારે પાંચ ગેટ શૂન્ય પોઈન્ટ છ મીટર ખુલ્લા રાખવામાં આવ્યા છે. ગેટમાંથી વીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.